યુવાને કુકમા માધાપર વચ્ચેના ટ્રેનના પાટા પર પડતું મૂકી આત્મહત્યા કરી. પોલીસને સુસાઇડ not મળી. હાલ કચ્છમાં આ મૃત્યુના બનાવો ખૂબ જ વધી ગયા છે, એમાં યુવાનોના બનાવો ખૂબ વધ્યા છે. જાણવા મળતી વિગત મુજબ જીતેન્દ્ર વાલજી ગામોટ, ઉંમર વર્ષ 30, અગમ્ય કારણોસર ટ્રેનના પાટા પર પડતું મૂકી આત્મહત્યા કરી લીધી હતી. યુવાન ભચાઉ રોડ પર કુકમા નજીક આવેલ ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે મરણ પામનાર પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે. પોલીસ તપાસમાં વધુ વિગતો બહાર આવી શકે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.